તો સમગ્ર રાજ્યમાં શિક્ષણ વિભાગ gandhinagar દ્વારા પ્રેરિત અને જિલ્લા શિક્ષણ કચેરી દ્વારા રવિવારના દિવસે શિક્ષકોને નિમણૂક હુકમ વિતરણ તેમજ સકારાત્મક સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લામાં એસએફ હાઈસ્કૂલ ખાતે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા શિક્ષકોને નિમણૂક હુકમ વિતરણ તેમજ સકા- સત્કાર સમારોહ એસી એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક સંબોધન કર્યું હતું. શિક્ષણ ક્ષેત્રે અદમ્ય ઉત્સાહથી ફરજ બજાવી રહેલા જૂના શિક્ષકોના નિમણૂક હુકમ વિતરણ કાર્યક્રમમાં મદદનીશ શિક્ષકમાંથી ભરતી પામીને આચાર્ય પામેલા પાંચ, અન્ય જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લામાં આવેલા પાંચ શિક્ષકો, સિનિયર ક્લાર્કમાંથી હેડ ક્લાર્કની ભરતી મેળવનાર, જુનિયર ક્લાર્કમાં ભરતી પામેલા ત્રણ, પટાવાળામાંથી જુનિયર ક્લાર્ક બનેલા પાંચ તેમજ છોટાઉદેપુર જિલ્લાની શ્રેષ્ઠ શાળા તરીકે બોડેલી તાલુકાની સરકારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક સખાન્દ્રાની પસંદગી કરવામાં આવી હતી, જેમને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહક ઇનામ રૂપિયા એક લાખનો ચેક આપવામાં આવ્યો હતો.